હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય યોગેશ્વર, જય માતાજી. અત્યારે જો ઠંડીનું વાતાવરણ છે અને આજે આપણે નક્કી કર્યું કે તું લીલી તુવેરના ટોઠા બન ટોઠાનું શાક બનાવશું. જો આ લીલી tuver મેં એક વાટકો લઈ લીધી છે અહીંયા, અને સૌપ્રથમ પહેલાં આપણે એને બાફી લેશું. તો ચાલો આપણે એને બાફી લઈએ. તો જો કુકરમાં મેં અહીંયા પાણી લઈ લીધું છે. તો ચાલો જો કુકરમાં મેં થોડું નમક નાખી લીધું છે. પાણી ઉકળે એટલે આપણે આ tuver છે તે કુકરમાં એડ કરી અને બે સીટી વગાડી લઈશું. ઉકળી ગયું છે. હવે આ tuver છે તમે એડ કરી અને બે સીટી મારી દઉં. ઢાંકણું બંધ કરી દઉં પ્રેશર કુકરનું. ચોપરમાં મેં ડુંગળી ક્રશ કરી લીધી છે. એક નંગ ડુંગળી છે મોટી, અને આ બે ટમેટાં છે પ્યુરી માટે. તો વઘાર માટેની આપણે સામગ્રી શરૂ કરી દઈએ બધી. બે સીટીમાં તો આપણી tuver સરસ બફાઈ ગઈ છે. જો અહીંયા કડાઈમાં મેં તેલ લીધું છે અને તેલ આવી જાય એટલે થોડું જીરું નાખી દેવાનું. જીરું આપણું સંતળાઈ જાય એટલે એક ચમચી હિંગ. ત્યારબાદ જો આ મેં આદું અને મરચું તે કટિંગ કરીને આમાં એડ કરી દઉં. અને આ બે એક બે ડુંગળી હતી તે મેં ચોપરમાં ક્રશ કરી લીધી છે, તો તે પણ આપણે પહેલાં એડ કરી દઈએ. ડુંગળી સતળાઈ જાય થોડી વાર આપણે રહેવા દઈએ. ડુંગળી આપણી સરસ સંતળાઈ ગઈ છે. તો હવે તેમાં મેં આ જે લીલું લસણ છે તેમાં એડ કરી દઉં. લીલું લસણ ના હોય તો તમે સૂકું લસણ પણ એડ કરી શકો છો. ત્યારબાદ આપણે આ ટમેટાની પ્યુરી એડ કરી દઈએ. મિક્સ કરી દઈએ બધું. તમે આદુને મરચું જો કટકી કરીને ના નાખવું હોય તો એને પીસીને નાખી શકો છો. હવે આપણે મસાલા એડ કરી દઈએ. હળદર, ધાણા જીરું, સ્વાદ અનુસાર નમક, કારણ કે આપણે બાફવામાં નાખ્યું છે. થોડો ગરમ મસાલો. જો આપણું તેલ સરસ છૂટું પડી ગયું છે, આમાં ચટણી એડ કરી દઈએ. સરસ રીતે જો બધું સંતળાઈ ગયું છે અને તેલ પણ છૂટું પડી ગયું છે. કલર પણ આપણો સરસ આવી ગયો છે ગ્રેવીનો બધોય. હવે આપણે જે આ લીલી tuver હતી બાફેલી તે આમાં એડ કરી દઈએ. અને મિક્સી બાઉલમાં આપણે ટમેટાં પીસા હતા એનું થોડું પાણી એડ કરી અને અમે એડ કરી દઉં. બધું સરસ મિક્સ કરી દઉં એક સરખું.
જો સરસ રીતે લીલી તુવેરનું આપણું શાક થઈ ગયું છે. તમે જોઈ લો કલર કેવો સરસ આવ્યો છે અને થોડા મેં ધાણા એડ કરી દીધા છે. તમે પણ આ રેસીપીને અત્યારે શિયાળાની સિઝનમાં જરૂરથી ટ્રાય કરજો અને તમને મારું આ શાક કેવું લાગ્યું તે પણ કોમેન્ટ કરજો. જો સારું થઈ ગયું છે ત્યારે અને ડુંગળી, ત્યારબાદ લીંબુનો રસ અને આ બ્રેડને મેં બટર સાથે શેકી લીધી લીધી છે. તો એન્જોય કરી આજે આજે આપણે લીલી તુવેરનું શાક.